I am a king. ये है राजा का सिंहासन. તો ઇધર તો રાજા બેઠ ગયા.
હમ.
તો યાર ભાઈબંધો, હું તમને શું કહેતો હો, આપણે આવી જાય રાજા રાણીના મહેલ. આવો છે કાંઈક રાજા રાણીનો મહેલ. આવો, આ ખાટલો નથી તો હુતા ક્યાં છે આવડા? હું તો અહીંયા ઉપર ચડી ગયો. મેં કીધું ટાઢો ટાઢો પવન આવે ને તો ઉપર ચડી ગયો. હવે પાછો નીચે ઉતરવું પડશે. અહીંયા જુઓ યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ફેમિલી? તો બસ ફેમિલી, આજ હું તમને ઐતિહાસિક એક ડુંગરની વાત કરવાનો છું. તો આપણે આવી જશે તળાજા, અને તળાજા આ છે ઐતિહાસિક ડુંગર. અને મારી સાથે છે અત્યારે મારા હાર્દિકભાઈ. તો શું કહેશો ભાઈ તમે?
સડાય કે કેમ થાય?
સડાઈ તો જાય હતી ને. તો બસ યાર, આનો બધું હું તમને જો આ છે ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર. તો યુટ્યુબ ફેમિલી, આજ હું તમને આનો બધો ઇતિહાસ કહું, તો વ્લોગમાં ટુ બી યાર બન્યા રહેજો, મજા આવશે. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો એટલે પગા તો થાકી જાય, અમારથી શું થાય? કાંઈ ન થાય. એક ડુંગરો ન સડે તો બીજું તો શું થાય યાર. તો અમારા ભાઈ થાકી ગયા, હજી તો ખાલી એટલું સડ્યા ને આમ થોડોક થાક લાગી જશે. તો હવે યાર ધીમે ધીમે ઉપર ચડીએ ને થોડોક તળાજાનો વ્યૂ, થોડોક એવો વ્યૂ બતાવી દઉં. આવશે કે તળાજાનો આખો વ્યૂ, અને ઉપર જઈને તમને વધારે વ્યૂ બતાવીશ. તો વ્લોગમાં યાર બન્યા રહેજો ફેમિલી. યાર અહીંયા કંઈક ગુફા જેવું છે, તો જો આવું કંઈક લખેલું છે. ઓગણીસો અઠાવનનું છે, પાંચ હજાર થઈ ગયા. જઈ અંદર ગુફામાં. તો આવું છે કંઈક તળાજાનો આખો વ્યૂ. ઉપર જવાનું છે સામે.
આવો આવો મહેમાન.
જાય પેલા ગુફામાં. ઓહા, તો ડેન્જર છે, ડેન્જર.
અહીંથી ચડી જાઉં.
અહીંથી ન ચડાય. આ ભાઈ કે અહીંથી ચડી દો, અહીંથી થોડું ચડાય યાર. પેડા હોય તો હાડકાઈ ભાંગી જાય, હાવ નોખા થઈ જાય નોખા. તો હવે પાછા આગળ જઈએ, આમ કરીએ. યુટ્યુબ ફેમિલી યાર, અમે તો પાછા ઉપર ડુંગરો ચડવા મળ્યા. સો તળાજા સિટી. અહીંથી આઈફોન પડ્યો હોય કઈ વધે? કઈ ન વધે યાર. ગુફામાં કચરો નાખવાની મનાય છે. ફેમિલી, ધીમે ધીમે ડુંગરો ચડી જાય, ઉપર જાય હવે. હાવ આ મારા ભાઈ હોય ને પેલા પગી જાય, કેમ કે એ વધારે માર કરતા ચડી શકે છે.
નવું ઘર જોવું.
નવું ઘર બતાવે ભાઈ આપણને. નવા ઘરમાં લઈ દીપડો ન નીકળે. જો
થોડી થોડી બીક તો લાગે.
હા, તો બહુ અઘરું છે અંદર તો.
ઉંદેડા બોલે.
સો ખતરનાક ગુફા છે હો ભાઈ આ તો.
ઉંદેડા થોડા થોડા બોલે.
તમે યાર બધા લોકેશન પાર કરી જશે, લોકેશનની સ્ટેજ. ઓહો, આ તો બહુ ઊંચું થઈ ગયું હવે તો. Talaja, Talaja is big city. હું પાછળ એટલે શું કે ભાઈ અમારે બધું જોયું છે, મેં કઈ જોયું નથી. ઓહો, મારે તો અહીંયા રહેવા વહી આવવું એમ થાય મને.
હજી એક મહેલ આગળ હે.
આ મહેલ જોરદાર છે, આપણે અહીંયા રહેવા આવવું એવો વિચાર છે. તો યાર કોમેન્ટ તો કરો કે રહેવા આવે કે ન આવે. પલ્લી જશે હાવ, ગરમી થઈ જશે. તો ક્યાં જશું ભાઈ હવે આપણે?
આગળ.
આગળ જવાનું છે હજી?
હા,
તો હાલો આગળ જઈએ આમને.
ધીમે ધીમે હો.
આ તો નીચે નથી જવાનું હવે, આ તો નીચેનો રસ્તો છે, ઉપર જવાનું છે આપણે.
હે, હમણાં અહીંથી ઉપર ચડા.
અહીંથી નહીં ચડાય
ના ના, આવે ના ના, માથે એકલી દિવાલ હોય.
તો યાર અહીંયા તો દિવાલ છે, તો પાછું નીચે જવાનું. મને બીજી કઈ બીક નથી લાગતી, પણ આઈફોન પડી જાય ને કટકે કટકા થઈ જાય, બીજું કઈ નહીં યાર. બધી ગુફા છે અહીંયા તો. અહીંયા કોણ ખાડા ગાળવા આવ્યું છે?
દીકે
હું તો એટલા ભાઈ હતો નહીં એ સમયમાં,
હું યાર દીકે આ બધું દીકી નહીં લાગે હો. તેથી અમે આવી છે.
એટલે હું થાકી ગયો હવે.
દીકે
બસ યુટ્યુબ ફેમિલી યાર હવે નીચે ભેગા છે, કેમ કે હાવ એટલે હાવ એટલે હાવ થાકી ગયા. તો અહીંથી જવાનું કે હા, તો આગળ રસ્તો બંધ છે. અમારા ભાઈ તો જો મને યાર રસ્તો યાદ નથી રહેતો, એટલે તો હું થાકી ગયો છું યાર. હવે થોડીક ઇન્સ્ટાગ્રામમાં રીલ ક્રિએટ કરી નાખી અને તમે યાર રીલ જોઈ લેજો. આપણી રીલ આવી જશે ડીકે રાજા જીજે ઝીરો ફોર એ આઈડી પર આવી જશે, તો જોઈ લેજો. મજા આવે તો રીલમાં એક નાની લાઈક કરી દેજો. બસ હવે નીચે ઉતરીએ છીએ, પણ પડશું તો આપણે એની વચ્ચે આઈફોન એની વધે કાંઈ વચ્ચે નહીં. આ ભાઈ કે શું કરવું?
ફોટો વાળવો.
ફોટો પાડવો ભાઈને. પાડી દઉં કે યાર કોમેન્ટ તો કરો, પાડી દઉં તો આ ભાઈને પેલા ફોટો પાડી દઉં હું.
હા હા.
પડી ગયો.
હમ.
તો યાર ભાઈબંધો હું તમને શું કહેતો હો, આપણે આવી જાય રાજા રાણીના મહેલ. આવો છે કાંઈક રાજા રાણીનો મહેલ. આવો આ ખાટલો નથી તો હુતા ક્યાં છે આવડા? પછી જો યાર આ છે રાજા રાણીનું રસોડું. અહીંયા એ રસોઈ બનાવતા બધી, રીંગણા બટાટાનું શાક જ બનાવતા એ રીતે આપણી જેમ. શું કેવું તમારું, સાચી વાત છે ને મારી? તો આ રાજા રાણીનો મહેલ જોયો છે તમે? આવો મહેલ તમે પેલા ક્યારે નહીં જોયો. શું કેવું, જોયો હશે ભાઈ?
નહીં.
નહીં જોયો હોય તો બસ યાર, રાજા રાણીનો મહેલ તો જોઈ લીધો તમે. તો હવે સાના મના હે ને લાઈક કરી દેજો. તો બસ નીકળીએ. I am a king. ये है राजा का सिंहासन. तो इधर तो राजा बैठ गया. आने दो आने दो, सब खाने की चीज आने दो, दिखाओ हमारा खाना कैसा है. अरे यार कुछ खाना नहीं है तो निकलते हैं, इधर तो हम मर जाएंगे. હું તો અહીંયા ઉપર ચડી ગયો. મેં કીધું ટાઢો ટાઢો પવન આવે ને તો ઉપર ચડી ગયો. હવે પાછો નીચે ઉતરવું પડશે. અહીંયા જુઓ બધું ખતરનાક છે. આઈફોન ફોડી નાખ્યો હો, વિડીયો નહીં ઉતારવાનો અહીંયા. ઉતરી જાઓ હો. બીક લાગે હો મને, બહુ બહુ બીક લાગે. ધીમે ધીમે ઉતરવું પડશે યાર,
ડીકે ભાઈ ને સડતા સડાય તો ગયું પણ હવે ઉતરાતું નહીં.
બીક લાગે છે બહુ. જોરદાર છે આ પથ્થર, એકાદો વાગી જશે તો તમને યાર પછી કોઈ વ્લોગ વાળું જોવા નહીં મળે. એટલે એટલે હું પડતો નહીં, નકર તો તમે કહેતા કે પડી જાવ. ઓહો, હવે અહીં ધુપકો મારી દઉં. કેમ ધુપકો ક્યાં બોલતે? ધુપકો કૂદકો. યુટ્યુબ ફેમિલી, ડુંગરાથી એટલે રાજા રાણીના મહેલથી ભૂલ પડી હતી. રાજા રાણીના મહેલથી નીચે ઉતરી ગયા ને જુઓ અહીંયા પેલા છે ને રાજા રાણીના બધા મહેમાન આવતા ને તો અહીંયા બધા બેસતા. આ ભાઈ છે ને એના મહેમાન તરીકે એક વખત આવેલા હતા. આવેલા હતા ને ભાઈ?
હા,
કેટલામી સદીમાં આવ્યા? હા,
ઓગણીસો પચાસ.
ઓગણીસો પચાસમાં આવ્યા. હા, આપણે તો હતા નહીં તેવા. તો હાલો હાલો ભાઈજી જલ્દી.
ડીકે તરાઈ લાગી, તરાઈ લાગી.
શું છું તરસ લાગી છે તો આને પાણી પવાય કે પાઈ દો યાર. પાણી નહીં, સોડા નાસ્તો બધું કરી લઈએ હવે. બસ યાર, આપણે વ્લોગ અહીંથી સ્ટાર્ટ કર્યો હતો તો અહીંથી પૂરો કરી દઈએ. તાર વ્લોગ જોવાની મજા આવે તો નાની એવી લાઈક કરી દેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.